નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે ચર્ચા કરવાની છે કે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ હવે ગુજરાતથી ઘણી નજીક આવી ગઈ છે, જે વધુ એક વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થવા જઈ રહ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપું. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે આપણે એક એપ્લિકેશનનો વિડીયો મૂક્યો છે, અન્નદાતા એપ્લિકેશન. એ એપ્લિકેશનની અંદર આપણે ખેડૂતોને ઘણી બધી માહિતી મળે છે, એટલે એ એપ્લિકેશનવાળો વિડીયો છે એ પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો ઘણા સમયથી આપણે લાંબા ગાળાનું એક અનુમાન હતું કે તારીખ ચાર સપ્ટેમ્બરથી લઈ અને આઠ નવ સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવશે અને એમાં પણ એ સાર્વત્રિક રાઉન્ડ હશે, અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે હશે. એ વરસાદની સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની. આપણે છેલ્લા બે ત્રણ દિવસથી જે બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એવી વાત કરી રહ્યા હતા, એ સિસ્ટમ છે આજે મધ્યપ્રદેશ ઉપર આવી ગઈ છે. એટલે બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ સતત ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરતી હતી, એ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ ઉપર આવી ગઈ છે. એના આઉટર ક્લાઉડ છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, જે મધ્ય ગુજરાતના મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં આઉટર ક્લાઉડ ટચ થઈ રહ્યા છે. એટલે અત્યારે લગભગ હું માનું ત્યાં સુધી આજે સાંજ સુધીમાં ત્યાં કોઈને કોઈ જગ્યાએ વરસાદ પડ્યો પડ્યો હશે, આવા સમાચાર પણ તમને હવે ગમે ત્યારે પ્રાપ્ત થશે. એટલે ત્યાં વરસાદની શરૂઆત થઈ હશે. આજે ચાર તારીખ છે, આજેથી વરસાદની શરૂઆત ગણી શકાય. આ વરસાદ છે આઠ નવ તારીખ સુધી રહેવાનો છે, કેમ કે મધ્યપ્રદેશ ઉપર જે સિસ્ટમ છે એ હવે આવનારા સમયમાં ગુજરાત ઉપરથી પસાર થવાની છે. લગભગ ચોવીસ કે છત્રીસ કલાકમાં એ સિસ્ટમ ગુજરાત ઉપર પણ આવી જશે. એટલે હવે જેમ સમય આગળ વધતો જશે એમ વરસાદના વિસ્તારો અને વરસાદની તીવ્રતા વધતી જશે. આજે ચાર તારીખ છે, કાલે પાંચ તારીખે પણ વિસ્તારોમાં વધારો થશે અને ખાસ કરીને સાત અને આઠ તારીખે રાજ્યની અંદર સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. આ સિસ્ટમ છે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય અને એ વિસ્તારો ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો ઉપર થઈ અને અમુક પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર, અમુક મધ્ય ગુજરાત ઉપર, એનો શિયર ઝોન છે એ સૌરાષ્ટ્ર ઉપર રહેશે અને ત્યાંથી આ સિસ્ટમ કચ્છ ઉપર થઈ અને પશ્ચિમ દિશામાં આગળ જવાની છે એવું અત્યારે ટ્રેક મુજબ અનુમાન આવી રહ્યું છે. એટલે આ ટ્રેક આપણે ઘણા સમયથી બતાવતા હતા એ જ મુજબનો ટ્રેક છે. ખાસ કરીને સાત આઠ તારીખમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ ઘણા બધા સેન્ટર, આમ તો એ કયા સેન્ટરમાં ભારે વરસાદ પડવાનો છે એની વાત પણ આપણે પાછળના વિડીયોમાં કરી ચૂક્યા છે. છતાં પણ આપણે જણાવીએ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આવા વિસ્તારમાં ભારેથી અતિભારે વિસ્તાર વરસાદ અને બીજા વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદ પડે સૌરાષ્ટ્રમાં તેવી શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદનું પરફોર્મન્સ આ વર્ષે નબળું રહ્યું હતું. કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક સારા વરસાદ આ રાઉન્ડ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છ માટે પણ સારા સમાચાર ગણી શકાય. ખાસ કરીને જામનગરથી રાજકોટ વચ્ચેનો જે વિસ્તાર છે એમાં પણ વરસાદનું પ્રમાણ ચાલુ વર્ષે ઓછું હતું, એને પણ સારા વરસાદનો લાભ મળશે. બીજા નંબરની અંદર બોટાદ, આટકોટ, જસદણ, વિછિયાના ભાગો છે, પાળિયાદ છે, આ વિસ્તારમાં પણ આ રાઉન્ડની અંદર વરસાદ સારો એવો પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને એ સાથે હવે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, તો ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લો છે અને ગાંધીનગરના ઉત્તર ભાગો, આ ચાર જિલ્લા એવા છે કે એમાં ભારેથી અતિભારે વરસાદ લગભગ પાંચથી દસ ઇંચ સુધીના વરસાદો પણ ત્યાં વરસી શકે છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ અને મધ્ય ગુજરાતની અંદર એકદમ સામાન્યથી મધ્યમ વરસાદ. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ હોય, વિરમગામ છે, એ બધામાં સામાન્યથી મધ્યમ વરસાદ. મધ્ય ગુજરાતનો એક વડોદરા વિસ્તાર છે જેની અંદર ભારે વરસાદ વરસી શકે છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં હવે વરસાદનો રાઉન્ડ છે ચાલુ થઈ રહ્યો છે અને આઠ નવ તારીખ સુધીમાં ખૂબ સારા એવા વરસાદ પડે અને એમાં પણ સાત અને આઠ તારીખે અતિ તીવ્રતા સાથે વરસાદ પડે તેવું એક અનુમાન છે. એટલે આ સિસ્ટમ છે એ ખૂબ નજીક આવી ગઈ છે અને વરસાદ છે એ આપણે આઠ નવ તારીખ સુધી ચાલુ રહેવાનો છે. લગભગ ગુજરાતના એંસીથી પંચ્યાસી ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે અને આ વરસાદ છે એ આ બે હજાર પચીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ નથી, આના પછી પણ હજુ રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં આપણે જણાવ્યું તો આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે અન્નદાતા એપ્લિકેશનની માહિતી મળશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.